આપણે ઉપયોગમાં લઈ લીધી છે ને હજી એકવાર થશે મુખવાસ. માસી નરેશ પાસે ઘણા પૈસા છે, ના પાડતા પાડતા ખિસ્સામાં નાખી લીધા.
નહીં જોતા.
આ ઊંધું છે કે આમ હોય?
આમ રાવા દેવાનું ધીરે ધીરે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે સાડા દસ વાગી ગયા છે અને અમારે જો થોડું ઘણું કામ થઈ ગયું, થોડું ઘણું હજી બાકી છે. દિત્યા વહેલી ઉઠી ગઈ હતી આજે, કા દિત્યા?
હમ
પછી પાછી સૂઈ ગઈ હતી ને જરાક પાછું આજ ઉધરસ જેવું છે દિત્યાને, કાલ બધું ખાઈ પી લીધું હતું ને એટલે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમ નાના વૈદ્યમાં સ્વાગત છે. હું લાંબુ છું ચોક્કસ.
હમ દિત્યા જો અહીંયા કેક્ટસ થી રમે છે અને અહીંયા નિવાન પણ આવી ગયો છે. હાય નિવાન.
જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા જો કાલે સાંજે આપણે ગોટલી બાફવા માટે નાખી દીધી હતી ને, જો સરસ બફાઈ ગઈ છે. હળદર ને મીઠું નાખીને બાફવા નાખી હતી ને એ બફાઈ ગઈ. અને અહીંયા જો મમ્મી અને નેહા છે ને એ બે ખમણે છે, ગોટલીનું ખમણ કરે છે ને નેહા કટકા કરતી જાય છે.
મમ્મી આપણે
આનો છે ખમણ એ કરશું અને કટકી પણ કરશું.
હમ
તો આ સિઝનના પેલી આપણે કેરી જે ખાધી હતી ને એની ગોટલી બધી આપણે ઉપયોગમાં લઈ લીધી છે ને હજી એકવાર થશે મુખવાસ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ગોથલી બફાઈ ગઈ. હવે અમે હું નેહા બે ફૂઈ દીકરી બે મુખવાસ બનાવી નાખી આડી જઈ સુધીમાં બને ત્યાં સુધીમાં બનાવીને પછી જમી બમીને પછી સુઈ જાય.
હમ
ગાહારી છું પાછી બે ત્રણ વખત ફેરવી તે આમાં ફાવ્યું.
પેલા આમાં કર્યો, પછી આમાં કર્યો, પછી હવે સાકુન ખમણી લઈને બેઠી.
આવું આવું દેખ્યું તું કોઈ દી?
હા, જો આ હુડી ઘણા એની ઘેરે હશે જ હુડી, પણ પેલાના જે ડોહલા હતા ને આનાથી સોપારીને એવું કટ કરતા ને ખાતા.
આની હોળી કહેવાય. શું કહેવાય? હોપારી વેતરીને કટકા કરીને ખાતા મોઢામાં.
હજી અમારે જો આ દાદાનું હુડી અમે હાચવીને રાખી છે.
દાદાની નથી, મેં લીધી, મને શોખ હતો
તો લીધી? ઓય, હું તો કહું દાદાની. તો મમ્મી એ લીધી હતી.
અમારે છે પેલા દાદાની.
બાપાની.
હા, તો હશે ઘણાયના ઘરમાં, આને હુડી કહેવાય.
આ લોઢવાથી લીધી દોઢસો રૂપિયાની આવડી.
હમ ચાલો, તો અત્યારે સાડા પાંચ વાગી ગયા છે ને અમે નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ. અને માસી જો અહીંયા છે ને મગ ભરવા આવ્યા કે માસી?
હા, મગે છે ને અડદે છે, બે છે.
માસી જો અહીંયા ઘંટડામાં છે ને મગ ને અડદ ને લઈને આવ્યા છે ભેડવા. અને નરેશ છે ને માસીને, માસી ગયા તા હરિદ્વાર થી મળ્યા નહોતા, તો માસીને મળ્યા ને તો માસી જો નરેશને પૈસા આપે છે.
નહીં નહીં, મારે નથી જોતા રૂપિયા,
ના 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 ના,
માસી નરેશ પાસે ઘણા પૈસા છે, નથી દેવા.
રૂપિયા નથી જોતા, રૂપિયા નથી જોતા.
ના પાડતા પાડતા ખિસ્સામાં નાખી લીધા પૈસા. નો જતા હોય લે જ નહીં નરેશ. હે, તો ખિસ્સામાં તો નાખી લીધા.
અમે ધરાડ ધરાડ એટલા પ્રેમથી આપ્યા તો પછી રાખ લેવાનો હોય ને.
હા,
બસ હું એમ જ કહું કે લઈ લેવાય, દેતા હોય તો કાં નરેશ?
ચાલો, તો જો અહીંયા છે ને આજે દાળનું કામ ચાલુ કર્યું છે. માસી છે ને એ પણ અડદની મગની દાળ ભરવા માટે આવી ગયા છે, તો એને અહીંયા ઘંટડો ચાલુ કર્યો અને અહીંયા અડદની દાળ મમ્મીએ ભરી હતી ને તો હવે એને ઓઘાવાની છે. તો અમે હવે દાળ ઓઘાવીએ છીએ અડદની. અને અહીંયા જો આપણે પંખો ચાલુ કરી દીધો છે, બાયુને ગરમી ન થવી જોઈએ.
ઓહો,
હાલો, તો હવે આપણે ફટાફટ અડદની દાળ ઓઘાવી લઈએ. વધારે ભરી દીધી કે આ ઊંધું છે કે આમ હોય?
એ એ નહીં નહીં, એ બરોબર છે.
આમ જ
જલપાને આવડતું ના શીખે છે.
અહીંયા
હા, હા, ન્યા પાટલે બેહીને ના મેળાવે.
તો માસી એમ કે કે પાટલે નહીં બેસતી, હેઠી બેહીને કઈ તો જ થાહે.
હા, એથી
આમાં વજન વાળું છે માસી, ડગમગ ડગમગ થઈ જાય. મામા વજન એટલો છે ને એટલે આનું બેલેન્સ છે ને થોડુંક આમાં આમ થઈ જાય છે.
કાકડી થાહે.
વધારે નાખ્યું.
આવી રીતના હોય જો, આ મમ્મી કરે ને એવી રીતના જલપાતા આમ ઓલું ધીમે ધીમે આમ
પણ એને
મેં કોઈ દી
ધીમે ધીમે આવો.
એટલે તો કહું, કોઈ તારા તારા હોય ને તો જવાર જવાર ના ઓલા હોય, જવાર થોડીક નાખીએ ને એ જવાર ઘઉં કે ગમે નાખીને શીખાય.
ઓઘાવી નથી. ના, એ મને ઘંટડામાં દાળ કરતા આવડે પણ ઓઘાવતા નતું આવડતું.
અહીં જાય ને સાંભળી ઢીલું મૂકી દેવાય.
આમાં પછી બહુ ઓલું છે ને.
જલપાને આવડતું નથી તે હું શીખડાવું કે રામ શીખવાનું, આમ કરી આમ આમ જવા દેવાનું ધીરે ધીરે.
કેમ હોય?
હજુ તે તે દાળ ઓછી લીધી
જલપા ખાંડતી હતી ને તે આમ જવા દીધી હોય ને, આમ જાય ને
હા, વધારે લીધી હોય ને ઉડે ને.
હા,
તો જરીક ઢીલું મૂકી દેવાય છે, આમ કરી દેવાય એટલે એ ઉડે નહીં. અમે તો મૂરી મોહીને હોલી મોહીને ડાંગર ખાંડતી, વાહાથી પછી કુહકા ખાંડતી હું.
હા, અમે તો બહુ ખાઈ નાનું.
પેલા આ લોકો વાતો કરે મમ્મી ને માસી ને ઈ.
રીઠ મેં તો રીઠ હોય તાયકા રીઠ હોય તો
હે
હા,
અમારા તો બાપાની હતા
રેડ
રેટ
ગળ્યું બાંધીને બીડું ગળ્યું હોય આપણે
રોટલા દેવા હાટું તો હું બાપાને હીરામણ દેવા એમ કે બાપા એમ હાલે ને તો એમ કે હીમી મારો યાર હીરામણ લઈને આવી ગયો. હું હો એ બાપો હીર આવે ને હું રીત આપું. હાંકવા ના પડે, ખાલી બેસી જવાનું એટલે બધુંને બધુંને આપી આપી ફરે.
બેસી જવાનું, બધું ફેરા કરવાનું. જોઈએ ને પેલા હાલવા નહીં ને અમે તો
તો જો દાળ બનાવવાનો એક રાઉન્ડ છે એ પૂરો થઈ ગયો ને અત્યારે આવી રીતના દાળ ભરે છે મમ્મી. આમ ભરવી પડે દાળ નીચેથી, પછી કાકરી સાફ કરવાની ને.
ઓઘાવાઈ ગઈ એમ.
જલપાઈ બે ખાંભીલા માર્યા કાકરીઓ તો આવશે જ નહીં.
હા, એ કાકરીઓ સાફ કરાવવી પડશે, બાકી ખાવામાં આવશે.
ઈ કરશે. હું તો હું તો દેખતી નથી.
હમ
એ સાફ કરી, એ સાફ કરશે ને ખાહે. આમાં આમાં પછી છે ને આ આ હેઠ એટલે હાંભીલું ન પૂગ્યું હોય, આ હેઠ આના જેવી જ દાયરો છે.
હમ ઠીક,
પછી એને આખી આપણે હાવ પૂરું થઈ જાય ને પછી પાછી આ વઘાવેલ છે ને એ હેઠ નાખવાની, પછી પાછો એ આખી આ પૂરી કરી દે ને તો આખી પછી હરખી એક હરખી નીકળે.
એવું છે.
હમ આટલી આવી રેવા જ દેવાની.
પછી આવડી ગયું.
હા ચાલો, તો અમે છે ને ચેન્જ કરી નાખ્યું છે કામ. માસી કે કે લાય હું તને કે દાળ છે ને ઓઘાવા લાગુ. માસીની દાળ બનાવવાની હતી ઘંટડામાંથી. હું કહું લાવો તો હું તમને ઘંટડામાં દાળ ભરી દઉં. માસી જો દાળ ઓઘાવા બેસી ગયા ને હું એની દાળ ઘંટડામાં ભરવા માટે અહીંયા બેસી ગયા. મારસ પરસ બદલી કરી નાખી કામની. <laughs> માસીને છે ને આ કામમાં એક્સપર્ટ છે માસી. જો કેમ બાકી
જો આ જો માસી છે ને બરોબર રીતના ઓલું કર્યું છે. આ જલપાએ કર્યું છું ને એ જો અહીંયા છે, એમાં નીચે ફોતરી રહી ગઈ હતી. શીખવામાં પહેલી વારમાં એવું હતું. આ જો પરફેક્શન આને કહેવાય છે, સમજાણું?
નહીં રે,
હે
નહીં તો ઉડી જાહે પવનની,
હમ
પણ માસી જેવું તો ન જ આવડે એમ.
એ તો આવડે નહીં ને એટલે તો
એટલે આપણે શીખીએ પણ આપણે એવું હજી ન આવડે એમ.
બરોબર. ચાલો ધીમે ધીમે કરશો તો આવડી જશે.
એ
હા, શીખીએ તો આવડી જાય.
આ જો ને, આ આને ભૂકી નીકળી એ ખાઈ કઈ નહીં ખા.
ચાલો તો અત્યારે આઠ વાગી ગયા છે અને હું અહીંયા રોટલા કરવા માટે બેસી ગઈ છું. આજે થોડુંક મોડું થઈ ગયું હતું, દાળ ને એવું બનાવતા હતા ને દાળ ઓઘાવતા હતા ને વાવલતા હતા ને એવું બધું કરતા હતા, મોડું થઈ ગયું હતું. પછી શાક ને ખીચડી ને એવું કરી લીધું ને રોટલા કરવા જો અહીં ચૂલે બેસી ગઈ છું. દિત્યા એને પપ્પા ભેગી વહી ગઈ દરિયે રમવા, એ એને દાદા ભેગી વૈરાવળે જઈ આવી, ત્યાંથી આવીને પછી રડીને સીધી દરિયે ગયા છે, હજી આવી નથી. તો આપણે છે ને ફટાફટ હવે રોટલા કરી લઈ, પછી આવી જાય ને તો આપણે જમવા બેસી જાય. ને આઠ વાગી ગયા છે, થોડુંક મોડું થઈ ગયું મારે રસોઈનું, બાકી તો અત્યારે અમે જમવા બેસી જાય. તો એવું બધું ચાલે છે અત્યારે. અડધા રોટલા થઈ ગયા ને હજી અડધા બાકી છે. તો ચાલો ફટાફટ રોટલા કરી લઈ પછી ગરમા ગરમ રોટલા ખાઈ લઈ. ચાલો તો અત્યારે દસ વાગી ગયા છે અને મારે છે ને દિત્યાને જમાડવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે દિત્યા અમે જમતા હોય ત્યારે અમારા ભેગી જમતી નથી ને પછી અત્યારે એને મોડેથી પાછું જમાડવી પડે, બાકી રાતે છે ને નીંદર ન આવે, ભૂખી રે રે. એટલે અત્યારે પાછી હું એના માટે રોટલો તો એ ખાતી નથી, એટલે એના માટે મારે પાછી રોટલી કરવી પડે ને પછી એને જો અત્યારે હું જમાડું છું દિત્યાને. કા દિત્યા, બરાબર ને?
બરાબર.
તને રોટલો ન ભાવે?
નહીં.
કેમ? રોટલો પણ ખવાય.
નહીં નહીં નહીં.
તો જો એના માટે આપણે રોટલી બનાવી લીધી છે, શાક રોટલી અને છાશ છે. તો જમી લેવું ને હવે બેન? તો ચાલો હવે હું દિત્યાને જમાડી લઉં અને વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.